Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદની રાઈસ અપ સ્કૂલના બાળકોનું અદ્ભુત પર્ફોમન્સ જોવા મળ્યું. અમદાવાદની રાઇઝ અપ સ્કૂલ દ્વારા એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એન્યુઅલ ફંક્શન તો ઘણા જોયા હશે, પણ આ ફંક્શનની વિશેષતા કહીએ તો ભાગ લેનાર તમામ બાળકો ત્રણથી પાંચ વર્ષના હતા. ભારતીય સંસ્કૃતિથી બાળકોને પરિચિત કરાવવા સ્કૂલ પ્રિન્સિપાલ તથા તમામ સ્ટાફ દ્વારા ખૂબ જ સુંદર પરફોર્મન્સનું આયોજન કરાયું. બાળકોના સુંદર પરફોર્મન્સથી મંત્રમુગ્ધ થઈ આવેલ મહેમાન અને વાલીઓ પણ પોતાની તાળીઓ રોકી શક્યા ન હતા. બાળકો દ્વારા અલગ અલગ ગ્રુપમાં સ્ટેજ પર આવીને ગણેશ વંદના, શિવસ્તુતિ, શ્રી હનુમાન ચાલીસા વગેરે ધાર્મિક ગીતો પર પોતાનું અદ્ભુત પરફોર્મન્સ રજૂ કરીને સમગ્ર સ્કૂલ સ્ટાફ અને પોતાને વાલીઓને પણ ગદગદ કરી દીધા હતા.
I am the director of Rise Up Pre School. આજનું જે ફંક્શન જોઈ, છેલ્લા પાંચ વર્ષથી અમે જે મહેનત કરીએ છીએ, આજે તમને દેખાતું હશે સ્ટેજ ઉપર જે છોકરાઓ, ભૂલકાઓ જે નાઇસ રીતે બધું કામ કરે છે અને જ્યાં રીતે ટીચર જે ટીચર લોકો જે ટીમવર્ક રીતે કામ કરી રહ્યા છે ને, જે આપણને ફીલ થાય છે કે ના, કેટલું નાઇસ રીતે બધું કરે છે.
રાજેશભાઈ, પાછળ જાઓ.
અને એ જ અત્યારે આપણને જોઈએ છે કે છોકરાઓ આપણે આપણી સંસ્કૃતિ પ્રત્યે આગળ વધે અને ડે બાય ડે એ બધું ઇમ્પ્રૂવ કરે.
હા, મારું નામ દીપ્તિ ગઢવી છે. હું સોમલલિત ઇન્સ્ટિટ્યૂટ ઓફ બિઝનેસ મેનેજમેન્ટમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું.
મેમ, આજે આજે એન્યુઅલ ફંક્શન થઈ રહ્યું છે રાઇઝ અપ પ્રી સ્કૂલનું, એની જે થીમ છે એના વિશે કંઈ કહો.
હા, આ રાઇઝ અપ પ્રી સ્કૂલને તો ફર્સ્ટ ઓફ ઓલ હું ખૂબ ખૂબ અભિનંદન અ, પાઠવવા ઈચ્છીશ. સાધના રાવલ મેમે જે એન્યુઅલ ફંક્શનનું આયોજન કર્યું છે અને એમની જે થીમ છે ડિવોશન, તો જે રીતે આપણી સંસ્કૃતિ ક્યાંક ને ક્યાંક લુપ્ત થઈ રહી છે, આપણે વેસ્ટર્ન કલ્ચરને બહુ ફોલો કરી રહ્યા છીએ અને સંસ્કૃતિ લુપ્ત થઈ રહી છે, તો આ હેબિટ જે આપણે યંગ સ્ટુડન્ટ્સ કે આપણી જે ઝેન બીટા જે કહેવાય છે, એને તમે જો અ, ક્યાંક ને ક્યાંક એ હેબિટ જો ઇન્કલ્કેટ કરશો, જે અમે હમણાં જ જોયું આ પરફોર્મન્સમાં કે જે હનુમાન ચાલીસા, ખૂબ જ નાના નાના ભૂલકાઓ એટલી સરસ રીતે આખી હનુમાન ચાલીસા બોલી ગયા. તો જે ટીચર્સ જે છે એમના અહીંયા એ લે- એ લોકોનો જે પ્રયત્ન છે એ ખૂબ જ સફળ રીતે અહીંયા અ, દર્શાવવામાં આવ્યો છે અને એ એ પરફોર્મન્સથી આ એ અ, સુંદર રીતે રજૂઆત થઈ છે એની.
પકડી રાખજો.
એ એ બદલ હું અ, આપ આપ સૌનો આભાર પાઠવીશ કે અમને અહીં ઇન્વાઇટ કર્યા અને અમે આ પરફોર્મન્સ ખૂબ જ અ, સુંદર રીતે એમનું આયોજન છે અને એ અમે એન્જોય કર્યું છે. અને સાધના મેમ, હા, એમને જે અમને ઇન્વાઇટ કર્યું તો ફર્સ્ટ ટાઈમ અમને એવું લાગ્યું કે પ્રી સ્કૂલના છોકરાઓ છે તો એમનું આટલા લેવલ સુધીનું જે હશે, એમનો જે કોન્ફિડન્સ લેવલ, એ ટીચર્સને એકચ્યુઅલી સેલ્યુટ કરવાનું મન થાય કે જે રીતે ટીચર્સે એમના એફર્ટ્સ આપ્યા છે. સી, એ લોકોને તો આ કોરી સ્લેટ જેવા હોય છે, રાઈટ? એમને તમે જે રીતે અ, ત- તમે એમાં જેટલું રેડો એટલું આઉટકમ તમને મળવાનું છે, and these all are the future of our nation. તો એમનામાં જે હેબિટ બિલ્ટઅપ થશે એ જ આપણું ભારતનું ભવિષ્ય છે. જય હિન્દ, જય ભારત.
Doctor Kiritsinh Gadhvi, past president, Ahmedabad Medical Association, ex president, joint secretary of the Gujarat State Branch.
Rise up school દ્વારા ફિફ્થ એન્યુઅલ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું છે, શું કહેશો?
રાઇઝ અપ સ્કૂલ દ્વારા જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, વેરી એક્સેલન્ટ, અને હું અ, અભિનંદન આપીશ સુનિલ મહેતા, સાધનાબેન અને તેમના સ્ટાફને અને આખી સ્કૂલના મેમ્બરોને કે જેમણે બહુ જ સુંદર રીતે આ એનું આયોજન કર્યું છે. બહુ સરસ રીતે આ અ, જે પ્રોગ્રામ ચાલી રહ્યો હતો એમાં મને એવું લાગ્યું કે જે બાળકો છે એમની અંદરની બધી બહાર આવી રહી છે અને એમાં ખાસ કરીને નાની નાની દીકરીઓ, જે છોકરીઓ હતી, એમણે બહુ જ સરસ રીતે આ પરફોર્મ કર્યું છે. અને આ સ્ટેજ ઉપર જવું એ અઘરું હોય છે, જ્યારે આ બાળકો આટલું સુંદર રીતે એમનું પરફોર્મન્સ કર્યું એ બદલ હું આપ સંદીપ મહેતા, સાધનાબેન રાવલ, પ્રી સ્કૂલના પ્રિન્સિપલ, તેમનો સ્ટાફ, એ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
हमारे बच्चे का फर्स्ट फंक्शन है, प्ले ग्रुप में है, तो हमें बहुत अच्छा लगा देख के कि जिस तरह से यहाँ पर अपने बच्चों को अपनी संस्कृति से जो है जोड़ा जा रहा है। जैसे कि आपने देखा कि यहाँ पर किस तरह बच्चों को हनुमान चालीसा याद है, नहीं तो ज़्यादातर क्या है, बच्चों को वेस्टर्न कल्चर की ओर बच्चे ज़्यादा जा रहे हैं, उन्हें अपनी संस्कृति का बिल्कुल ज्ञान नहीं है। अगर आप बाहर बच्चों को पूछो कि राम जी कौन है, रावण कौन है, कुछ बच्चों को पता नहीं है। पर यहाँ पर आप देखिए किस तरह से बच्चे हनुमान चालीसा ज़ुबानी बोल रहे हैं, तो ये देख के हमें बहुत अच्छा लगा कि हमारी संस्कृति को जो है हमारे बच्चे जो है भारत के साथ जोड़ रहे हैं। और हमें बहुत ही खुशी हुई ये सब देख के कि हमारी संस्कृति जो है हमारे बच्चों के साथ बनी हुई है और संस्कृति से जो है संस्कार जुड़े हैं, संस्कारों से ही संस्कृति बनी है। इसलिए बहुत अच्छा लगा हमें ये फंक्शन देख के। बहुत ही अच्छा टीचर ने जो एफर्ट्स बहुत अच्छा किया है।
મારું નામ જયજીત છે. મારો દીકરો આ સ્કૂલમાં ભણે છે. રાઇઝ અપ પ્રી સ્કૂલ દ્વારા જે આજે આયોજન કરવામાં આવ્યું હતું એન્યુઅલ ડેનું, એમાં અમને આવીને ખૂબ આનંદ થયો અને એવું લાગ્યું કે અમારો દીકરો સારી સ્કૂલમાં સારી રીતે અભ્યાસ કર્યો. આખા વર્ષની મહેનત આ બધા છોકરાઓની જોઈ અને અમને બહુ જ આનંદ થયો છે. છોકરાઓએ આપણી સંસ્કૃતિને સાંકળીને નૃત્ય નાટિકાઓ અને હનુમાન ચાલીસા જે રીતે રજૂ કર્યા, અમને ખૂબ જ ગમ્યું. આજે દરેક પેરેન્ટ્સને એમના બાળકો ઉપર પ્રાઉડ થાય છે.